વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના GR Bhagat high school Bhadarva, BB Patel school Mokshi, સંસ્કાર નગરી વિદ્યાલય નટવરનગર કુલ મળીને 276 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે 11 માર્ચ 2024ના દિવસે હાજર હતા. આજરોજ સાવલી તાલુકાના ભાદરવા ગામે GR Bhagat high school Bhadarva centre ખાતે જીઆર ભગત હાઈસ્કૂલ ભાદરવાના વિદ્યાર્થીઓ, બીબી પટેલ હાઈસ્કૂલ મોક્ષી, સંસ્કાર નગરી વિદ્યાલય નટવરનગર એમ ત્રણ શાળાને મળીને 276 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવી રહ્યા છે. કેળવણી મંડળ તરફથી વિદ્યાર્થીઓને પેન, ચોકલેટ અને ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું. ગામના આગેવાનો વડોદરા જિલ્લાના મહામંત્રી મહિપતસિંહ રાણા અને પછી રાણા રાજુભાઈ રાણા, જીઆર ભગત હાઈસ્કૂલ ભાદરવા શાળાના મંત્રી શ્રી મહેન્દ્રસિંહ રાણા, ચાવડા અરવિંદસિંહ હાજર રહ્યા હતા.
નમસ્કાર. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આજે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસી અને એચએસસીની માર્ચ 2024ની બોર્ડ પરીક્ષા શરૂ થઈ રહી છે. એ અન્વયે જીઆર ભગત હાઈસ્કૂલ ભાદરવા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા, આ શાળાની અંદર પણ એસએસસી પરીક્ષાનું સેન્ટર છે. આજે જે પરીક્ષાઓ શરૂ થઈ રહી છે એ માટે દરેક પરીક્ષાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. આજના આ દિવસે GR Bhagat high school Bhadarva, DP Patel high school Mokshi અને સંસ્કાર ભારતી વિદ્યાલય નટવરનગર એમ ત્રણ શાળાના મળીને કુલ 276 વિદ્યાર્થી આજે પરીક્ષા આપવાના છે. આજે પરીક્ષાનો પ્રથમ દિવસ હોવાથી દરેક પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ, ચોકલેટ અને પેન વિતરણ દ્વારા સમાજના, ગામના આગેવાનો અને કેળવણી મંડળના હોદ્દેદારો દ્વારા દરેક પરીક્ષાર્થીનું સ્વાગત કરવામાં આવ્યું, એમનું મોં મીઠું કરાવવામાં આવ્યું. દરેક પરીક્ષાર્થી ખૂબ સારી પરીક્ષા આપે, ભયમુક્ત વાતાવરણમાં એ પરીક્ષા આપે એ પ્રકારની તમામ વ્યવસ્થા આ સેન્ટર ખાતે કરી દેવામાં આવી છે અને ફરી એકવાર દરેકને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છાઓ.
સર, આપનું શુભ નામ?
નાયક વિરલ કુમાર જીતેન્દ્રભાઈ આચાર્ય, જીઆર ભગત હાઈસ્કૂલ ભાદરવા.